પાવડિયા ખૂબ મજા, સાઉન્ડ ડીજે વાળાને મજા, આયલા મહેમાનો મજા ભાઈ, એ મારી પંચો મજા. વેળાએ હું એક હાડા ત્રણ શબ્દની હું ઝાપડી મજા કરું છું ભાઈ. સભાવાળો, પાટવણના પ્રજાપતિઓ, કે મારી જહુભાઈનું વેણ છે કે હું બોલું હું પૂરું કરીને હાલવા વાળી માતા છું. હા, મારો ભૂવો બોલે ને મારે જહુન પૂરું કરવું પડે ભાઈ. શું કહું છું કે શંકર, હું કોનમાં બંધાયેલી માતા છું કે જગતનું મન ભળાવે અને મારે ઝાપડીને પૂરું કરવું પડે. અને દુનિયામાં મનોમન મોનતા મોને તોય મારે પૂરું કરવું પડે ભાઈ. આ ગાડીએ કદાચ હું જહુ ધૂણતી હશું, હું ઝાપડી ધૂણતી હશું. આ સભાની અંદર રિપોર્ટ લઈને એક ડોહો બેઠો હોય અને ડોક્ટરના ફાઇલના રિપોર્ટ હોત મોનજોગ દુનિયામાં ઝાપડી ધૂણું અને ના ભાળો તો મારું નામ જરૂર નહીં લે. થેલી છે, થેલીમાં દવાખાનાના રિપોર્ટ છે. આવા મારા ઝાપડીના ભગવાન કે છે ને આવું હું C N ભવાની બત્રીસી જહુભાઈ કહું છું ભાઈ. મારું બોખેલું, મારું બોલેલું કોઈ દાડું ભય પડશે નહીં. આ ટોળામાં બેઠા હોત મોનજોગ દુનિયામાં માતા બોલું. ડોક્ટરના રિપોર્ટ લઈને આયા હોય એવી વાત છે. ફાઇલ જોડે છે, ફાઇલ જોડે છે ભાઈ. પછી શંકર મારા જહુભાઈના ભગવાન બોલતા હશે. આ ટોળામાં કદાચ કેન્સર ના ખોળો તો મારું નામ ઝાપડીને. એક કેન્સર વાળું હાજર હોય ને એક કેન્સર ના રિપોર્ટ વાળું ઘર હોય ને દીકરો ઘેર હોય ને બાપો હોય આવ્યો હોય તો મનજોગ દુનિયા માતા બોલું ભાઈ. શું કહું છું? એ પાવૈયા વગાડતી વેળાએ હું જહુભાઈ વળી લ્યા. એ મારી ઝાપડીના ભગવાન બોલતા હશે. હું C N ભવાની હું ઝાપડી બોલતી છું લે કે હું બોલું ને બનાવવા વાળી છું. સભા વાળું પાછળ બોનો બેઠી બેહી દો ભાઈ, બેહી દો, નકર હોમું ટોળું ઊભું ઓટો મારી ગયેલું.
ભાઈ નગર શંકર હું આકોટો કરાય વાળી નહીં રહેતી હો લ્યા. મારી ઝાપડીનો પાવર છે. રોણા મજા મજા મજા. દુનિયામાં હું કાળા ઓઢણીની માતા છું અને હું નવ હોય માર ભૂવો બજારમાં નો ફરે ભાઈ. કે શંકર બાવનશી બજારમાં ભુવાપણી કરવી હોય તો મારા જેવી ઝાપડી જોવાય તો આ બાવનશી બજારમાં ફરાય, ન કરા દુનિયા ચેવી છે ફરવા જઈએ એમ નહીં. તમારા હારા પહેરે લુગડા તોણી લેવું ભાઈ. પણ મારી જહુભાઈ નો રોમ બોલતો હશે, હું શિયન ભવાની ઝાપડી બોલતી છું. હા, ટોળાની અંદર અગિયાર બાઈઓ બેઠી છે અને હવાશેર માટીની ખોડ છે અને મોરે એક પિસ્તાળીસ વર્ષની બાઈને કદાચ દાડો સડાયો તો મોંજુક દુનિયામાં જહુભાઈ માતા બોલું ભાઈ. પિસ્તાલીસ વરે એક દાડો સડ્યો છે અને મેં ઝાપડીએ સડાયો છે ભાઈ. હાજર બેઠી છે આશા રીસ એવી ભાઈ છે. હે ખેલા તો વાળા ભાઈ છે, લીલું ઓઢણું છે અને ખોળું મારું નામ જહુભાઈ ની લે ભાઈ. આ લાઈન ઉભા રહ્યો હોય અને ના ભાળો મારું નામ માતા નહીં ભાઈ. મારી જહુભાઈ નો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની ઝાપડી કુસુમ. અગિયાર બાઈઓ વસ્તાર વગરની છે, એ અગિયાર અગિયાર ઊભી થાય ખોળો ન ભરાયેલો હોય. અગિયાર છે બાર નહીં અને ના ખોળો શંકર મારું નામ જહુભાઈ નહીં લ્યા. કેટલા વર્ષ દાડો સડ્યો? પિસ્તાળીસ વર્ષ, પન્યાન ત્રીસ વર્ષ થયા. પંદર વર્ષની ઉંમરે લગ્ન કર્યા, ત્રીસ ને પંદર પિસ્તાલીસ. હે રવિ ગણું ગણી નાખશે, મારી અગિયાર જ છે, બાર નો નીકળે. અગિયાર માંથી એક ગોગાની બાધા છે. ઓગળી ઓછી કરજો ગોગાની બાધા વાળી. એ ગોગામાં એકને ગોગા શિકોતરની ને એકને ગોગા ચેહરની હોય અને ના ભાળું મારું નામ જહુભાઈ નહીં ભાઈ. અગિયાર માં એક બાઈ એવી છે.
ભાઈ અગિયાર માં એક ભાઈ એવી છે કે બીજું ઘર માંડ્યું હોય અને ના પાડું તો આજે મારું નામ ઝાપડી નહીં. હે, અગિયાર માં બીજા લગન છે હોય એવી વાત છે. ઓગળી ઓછી કરજો. હા હે ભાઈ, કે મારી ઝાપડી નો ભગવાન બોલતો હશે. હા, અને અગિયાર માં એક એવી છે કરધણી હાર ના નહીં આવ્યો. શું કહું છું? આ અગિયાર માં એક એવી પણ છે કે ધણી માનતો નતો, મોડે તોણી તોણી માતા લઈને આવ્યા છે. જાવું છે પણ કે હું ભૂવો ભૂવો માનતો નહીં. હા, શું બોલજો, નકર વળજાવણી ના રૂ મારું નામ ઝાપડી છે. હે, ત્રણ વખત ના પાડ્યું, પછી હા પાડ્યું, પછી એ અગિયાર માં એ બહેન કહું છું કે તારો કરધણી ભણેલો ગણેલો છે. હે, ભણેલો ગણેલો છે, ચો છે ભાઈ? સભાવાળું મારી જહોભાઈ ના રોમ કે છે, પૂછવા નહીં જી કોઈ, વગર પૂછે બોલું છું. બસ એટલે ઉભા રાખ, મારી વાસમાં ઉભા રાખ. જેટલું ચિયા કોમના છે. હે, How can your education is qualification? Please give me my answer. હે, M B A final. You also do not believe this Mataji and Bhuvaji. After coming for you, my village and my temple, do you are ignore this Bhuvaji? Why? Please give me my answer. વગર પાવલી લ્યા, માતા બોલી લ્યા. હું તને ઇંગ્લિશમાં પૂછું છું ભાઈ. Why do not doesn't believe this Bhuvaji? Please give me my answer. I am coming for Zahu Mata. હે, ઘણા એવું કહે કે ભુવાજી માતા આવું ઇંગ્લિશ ન બોલે, ભાઈ ઇંગ્લિશમાં રહેતા ઇંગ્લિશ બોલે, મારવાડમાં રહેતા મારવાડીમાં ધૂણે, ગુજરાતમાં રહેતા ગુજરાતીમાં ધૂણે, યુપી બિહારમાં રહેતા હિન્દીમાં ધૂણે, અને બેંગ્લોરમાં રહેતા હોય ને કદાચ સાઉથમાં રહેતા હોય તો તમિલમાં ધૂણે. હે, બોલો કેટલું એજ્યુકેશન છે? Please give me my answer, your education and qualification right now.
હલવાયા પાવળિયા સભાવાળું બોલો. You also try this change of the hospital and different different doctor has a you also waste your money and pay this hospital of the money, but this do not more, more my servant this you also give me money. હે તું ડોક્ટર પાસે જો પૈસા લઈ આલે રિપોર્ટ કરાવવા તાર પાસે કોઈ પૈસા મોજ્યા બોય કીધું કોઈએ પૈસા લો તો છોકરો આલો બોલો. પણ સભાવાળું this person has a future ભાઈ and these people of the qualification M B A has a do not believe this in Mataji, but has a waste your money and different doctor in different hospital you also every time this pay. Doctor ને હોસ્પિટલ બદલી બદલી રૂપિયા ખર્ચા કર્યા છે. ચમ ચમ કે તું ભણેલો હશે એટલે. હે શું નાટના છો? મોદી મોદી છોકરો આલું પણ હવે પૈસાથી આલું, મફત ના આલું, પૈસાથી છોકરો આલું. બોલ છોકરાના કેટલા હાલ છે? મનતા નહીં કે તાણા ભુવન નહીં માનતા, માતા નહીં માનતા, માતા મને ભુવન નહીં માનતા. હે એને ચો ખબર છે કે હું કોણ છું? ભાઈ તેની વખત ના પડ્યું નાહી જાવું નાહી જાવું તું મોડે જીત પકડીને લઈને આજ હું ના પીટકાવું હોય પછી માથાની ઓમી ના મળું. હે શિક્ષક છો તો શેનો શેર બજારનો કેટલા કમાયા? હે હારા કમાણા બસ. તાણે છોકરાને બદલે પૈસા હાલવાના થાય છે. છોકરો હાલો આટલા દાડા નથી મોકતી પણ હાલ કે પૈસા વાળો ભણેલો વાલ્યો એટલે પગ પીડાયા છે. બોલો કેટલા હાલશો કહો? ટાઈમ મારું પિરિયડ મારું મોરે સમય ચો ઘડિયું મારી ના લોકો આટલા વાગે આટલી મિનિટે ને આટલી સેકન્ડ આવે મોનજેક દુનિયામાં માતા ધૂણું છું ભાઈ. અને દુનિયા કહેતી હોય માતાજી શરીરમાં ના આવતા તો એકાદો મારી હોમે ઊભો થઈને પ્રશ્ન પૂછે ને દેવ બતાવ દેવ કોણ કહેવાય? ભાઈ દેવ છે દુનિયામાં. તું ઈશારો કર તું એના ધૂણાર બાગે તું જેના માથે હાથ મેલે એને હું ધૂનાડું. હે જોવું છે? જો પાછળ પેલી ભાઈ બેઠી આગોટો કરશે.
ઓગળી કરે ને આકોટો ન કરે. જો હમણાં જોવું તો હમણાં એક ભાઈ આકોટો કરજો. ભાઈ મારું નામ જેરું છે ગોડા. આ ઈશારો છે ખાલી. આ પબ્લિક ઓમો પોલીસ વાળા છે, ઓમો હારી પોસ્ટ વાળા છે. પાલનપુરની પ્રખ્યાત હોસ્પિટલ છે મેડી પોલીસ. એ મેડી પોલીસ નો સર્જન ડોક્ટર એ આ સભામાં બેઠો છે. બોલ, એજ્યુકેશન મારાથી ઉપર છે. જ્યાં એજ્યુકેશન, જ્યાં તમારે માઇન્ડની મેમરી પૂરી થાય ને એ જ મારા દેવની શરૂઆત થાય. અને મન જે સમજી શકે ને એને જ આલું છું, બાકી મુય નવરી બજાર નહીં. જેમ કે હજારો એકસો સાઠ કરોડની જનતા છે, મને મોનવા વાળા ઘણાય છે. એટલે છોકરો આલો પૈસા જેટલા છે કે ઓ વાત નહીં એક વાત બોલો મોદી, તમારે તો વડાપ્રધાનની નાતના છો એટલે પૈસા લોટ હોય. બોલ ભાઈ હાલો, એકની બે આલુ.
થોડા ભજીને માગશે ને થોડા ભજીને આવજો.
હે ઈચ્છા
તારી હાસી વાત નહીં, માં હાલવા વાળી બેઠી છે ને આપી કમાવા કેના હારું કમાશે?
એ તો નતો મોનતો એટલે મોગું છું. મોનતા હોય મારે કોઈ જોતું નહીં. કેટલી દવા કરાવી હશે પાછી? કેટલી? કેટલા લાખની? આઈવીએફ માં આલ્યા પૈસા. ભાઈ પોટ લાખ તો અહીંયા ખર્ચી રહ્યો. કેટલા ખર્ચ્યા છે એ નહીં બોલે, એમ એને ખબર છે કે હાલવા પડશે. બોલ બોલ, દોઢ બે ખર્ચા. સારું, કેટલી ઉંમર છે તારી? પિસ્તાલીસ. તારી કેટલી છે? કેટલા કેટલા મહિના થયા? આશા કેટલા મહિના થઈ છે? ડોક્ટર શું કીધું તું? આ ભાઈ ડોક્ટર એવું કીધું તું કોણ કોથળી ના હે, આ જીવન બાળક થશે જ નહીં, ચોથો મહિનો લાય છે. હે ડોક્ટર કીધું કોથળી ફેલ જ છે, ઓને કોઈ દાડો વસ્તા થવાનો નહીં. પિસ્તાલીસ વર્ષ દાડો ચડ્યો. બોલ, તારા સાયન્સમાં તારા ડોક્ટરમાં પોસિબલ છે? નહીં પોસિબલ. ઇન્સ્ટા આઈડી ખોલજે ને એમાં C N ભુવાજી ઓફિશિયલ લખશે, એમાં નંબર વાઇઝ છોકરા મારીને ફોટા નોખેલા છે, નામ નંબર ગોમ શીખે. વિશ્વાના હોત ગોમમાં જઈને પૂછી લેવાનું, ભાઈ આ ગોમમાં C N ભુવાજીની માતાએ છોકરો આલ્યો એ કઈ પૈ ચો રહે છે, એને પૂછી લેવાનું. એકસો ને એકોતેર પૂરા કર્યા અત્તર મહિનામાં.
અને બોલી સુન દીકરો આલે ગોડા. હવે મોદી બોલો પૈસા આપણે હાલો. હે જો તન છોકરો આલું અને મુદ્દત મારી નાલું અને મારા દાડામાં આઘો પાછો થાય ને તો મારે તાર વ્યવહારે નથી જોતો. દુનિયાના ભુવા એમ કે થાશે ને હું તને ટાઈમ મારી નાલું. ભાઈ હું તાર જાતર કરવાની, એ જાતરનો લાખ રૂપિયા ખર્ચો થાય કે પોચ લાખ થાય દસ લાખ થાય, એ તાર વાપરવાનું, એ તાર રીતે બધું સંભાળવાનું. અને છોકરાનું નામ મોય લાવવાનું, ચેકઅપ નો કરાવવાનો, રિપોર્ટ નહીં કરાવવાનો, સોનોગ્રાફી નહીં કરાવવાની, અને એકની બે છોકરા લે. મંજૂર છે? પાકું? જો બોલીને પેલા મોદી કાકા પંદર કરોડમાં ફરી જાય, આ ફરે એ બીજી પાસે. હા, નકર કેતા હતા ને ખાતામાં બધાને પંદર પંદર લાખ આલે, હજે કોઈને આલ્યા ના. એટલે એરિયા ફરી જાય, તમે ફરિયાદ મેળ નહીં આવે પાછો. ચમકે સભાવાળું મને હાલતા આવડે, મને લેતા આવડે છે. મંજૂર છે? પાકું? સો ટકા. શેર માર્કેટિંગમાં કેટલું કમાવે છે એમાંય થોડું આપણે કરીએ. લાભ આલું તો ના તારે વા પૈસા શેર માર્કેટિંગમાં કાઢી આલું તો. જો હું દુકાન વાળા દેવી માતા છું, આ હવે ખાલી કિલો ખોટ લેવાની, ચા પત્તી મસાલો ને બધું લઈ જાય. એટલે હાલતી છોકરો પણ હવે બીજો વેતે પાલ્યો છે તાર પાસે. લે ભાઈ, આ લખવું એટલે લખી નાખજે. જો બરોબર હું મોરાલની ઝાપડી બોલતી છું. ગુજરાતી તો આવડે છે, કદાચ વધારે ભણ્યા એટલે કહું છું. હે, આઈ એમ છે ઝાપડી માતા સભાવાળું. પીપલ લિસન ટુ મી, ઓભળો બધાય. મારી જહોભાઈનો રોમ કે છે કે જગત ફરી જાય ને તેર મહિના ને અગિયાર દાડા અને સોમવારનો દાડો હોય અને બપોરે એક વાગે ડિલિવરી થાય ને એક ની બે છોકરા આવે તો એમ મોજે કે મેં ઝાપડી આલ્યો. તેર મહિના અગિયાર દાડા સોમવારનો દાડો રેકોર્ડ કરવું કરી નાખજે, વિડીયામાં બનાવવું બનાવી નાખજે. મારું બોઘેલું કોઈ દાડો મારી બત્રીસીએ ભોય પડશે નહીં ભાઈ. તેર મહિના અગિયાર દાડા સોમવારનો દાડો અને બરોબર એક ને પચીસ મિનિટે દીકરો આવે ને તો એમ મોજે કે મેં મોરાલની માતા આવેલો અને એક ની બે છોકરા આવશે. જા આશીર્વાદ. બે અગરબત્તી કરજો, હાર ઘરમાં મૂકજો, હુકાઈ જાય ને તોય રાખજો.
બોલો.